સુરતમાં સરથાણા પોલીસે ઉમંગ હાઇટ્સના ફ્લેટમાંથી રૂપિયા અઢાર લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસને બાતમી મળી હતી કે દંપતી પોતાના ફ્લેટમાં દારૂનો જથ્થો સંતાડી રાખી તેનું વેચાણ કરે છે આ બાતમીના આધારે સરથાણા પોલીસે ફ્લેટ પર દરડો પાડ્યો હતો પોલીસની રેડ દરમિયાન પતિ પત્ની બંને દારૂ વેચતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા પ્રાથમિક તપાસમાં બહાર આવ્યો છે કે આ દંપતી છેલ્લા એક વર્ષથી આ રીતે ઘરે બેઠા દારૂનો સંગ્રહ કરી ગ્રાહકોને હોમ ડિલિવરી કરતા હતા પોલીસે સ્થળ પરથી અઢાર લાખ રૂપિયાથી વધુની

वहाँ पे इंग्लिश टाइल सोलह लाख बत्तीस हजार तीन सौ दो रुपये और कैश तो क्योंकि टोटल मिला के अठारह लाख चौंतीस हजार तीन सौ तीन रुपए का मुद्दा माल वहाँ से बरामद हुआ जो तो आरोपी है राकेश भाई हरी भाई मवानी और उनकी पत्नी दोनों मिलके ये वेचान करते थे और दोनों आरोपियों को पकड़ लिया गया है एफ ऑलरेडी दर्ज कर दिया गया है और इसमें अकायदेशर की कार्रवाई आती